આવો મારી શિકોતર રમવાના આવો, આવો મારી વાજે ધૂણવાના આવો. એ એકલાની જેડી વાજે આ વેણનો પાવો બાજુ રે માં. વાગો વાગો. જેણી જેણી ઝાલર વાજે આ વેણનો પાવો બાજુ રે માં.
એ મારી સભાઓ, એ જ મારી આવતા મહાકાળીના દરેકને રોમ. સોમા ભુવા, સુરેશ ભુવા, રમેશ ભુવા, કમલેશ, મારા ગોમે ગોમના મહેમાનો, ગોમે ગોમના ભુવાઓ, મારી ગોમે ગોમની કળપ વાસી આવે આય હું દોતીવાળાને પરમાના લેખની મહાકાળી દરેકની પેટ ભરીને.
મડી
સોમા ભુવા, પરમાની ગણો કે જગતમાં આ બુઢાતરની ગણો જગતમાં માતા એ છું ભાઈ.
મડી
સભાવાળો, બે ઘડી હું ઘટ ગવાની હલકાઈ છું. હા, બે ઘડી મારું ધરમ ધરતી દોતીવાળા હુનું મેલી અને આહોના શેમાડે ઉતરીશું. આઈનું પરમણ ના રસી મેળું તો હું દુનિયામાં ઘડ પાવાની.
મડી મડી
સોમા ભાઈ, મારો પ્રભુ મજા કે છે ભાઈ, વેણ છે, હું વેણવાળી માતા છું.
સાચું
મારી વેણની કદર કરે એ સોમા ભુવા કરે, પણ વેણ દોઈને હેડે તો જગતમાં હું ઘડ પાવાની હુના મેલો નહીં મેલશું નહીં.
સાચું સાચું બોલ.
આજ મારો મોડવો છે જગતમાં. બે ઘડી હું ઘડ પાવાની કાલકા ઉતરી છું લ્યા. આ મોડવે મારી વસ્તી મારી નમી છે. હા દેવરા ચૌધરી, ઘણાની હું ઘડ પાવાની માતા આવી વગર પાવળિયા.
બાબા એ પાવા ડુંગરાનો દેરો આયો. અરે અરે યાવલના ઠાકોરો, તમારી જલમ પાદરી માતા આઈ. એ મુડુગડી ગાય કુવાસીનો ટોકો આઈ. એ
ઓય સભાવાળો, આય વેળાઈ આજ કરતા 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 વર્ષો વીતી ગયો. ફળ વગર સમય વગર મોતી પાકતા નહીં. વેળાની ગોટાદારો પરિવારો અને હું પરમારના લેખની માતા બોલતી છું. હા, અને આવીશું નવ નિશુ મારી ના હડે તો દુનિયામાં માતા મોણસો કોણ?
મામા
હા, સુરેશ બુવા, કમલેશ બુવા, આ જગતની માતા આસી આલી આલી જીસી. આ વેળાએ હું દોતીવાડાના પરમારની માતા કાલકા પેટ ભરીને આસી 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 હલવા આવીશું.
બાપો.
હા હા, મારી માતાના પ્રભુ રામ કહી રહ્યા છે ના શિવકે ભગવાન કીસી. સોમા ભુવા, તમારા ગોગો તો હીરો જેમ વેળાની માતા બોલું. હા, હું ગઢ પવાની માતા ઉતરીશું આજે. હાય રમેશ ભુવા, આજ કરતે કરતે સમય જાતો રહ્યો, દુખવાના દુઃખ હળગી અને તમારી વેળા બદલાઈ છે.
હાજો હાજો.
હવારના ચાર પગે મારા ભુવાની બિહાર તો લ્યા વેળાએ હું કાલકા આવશું લ્યા.
બાપો.
અને મારું નવું નિશાન મારી ના હડું તો દુનિયા માતા મોત.
રમેશજી ભુવાજી આ તેરું એવું બોલા છે સુરેશ ભુવા, એક દાડો ચોકતી ફરતી ફરતી ખોળી એ ખરાબ ફોરે ઢોરનો ખખડાવું તો માતાની વેળા.
હે મારી સભાવાળો સોમા ભુવા, સમય પણ છે ધણિયાને દુઃખમાંથી સુખમાં જ આયા હું. બધા મારી વેળા બદલાવી ધણિયાની ઓ વેળા હું માતા બોલીને હેડું લ્યા. હા, પણ મારી દીવાની વાર રાખજો ગોટાદરો.
હાજો.
તમારી નમતી નેવાડી વેળાની માતા આવી છું. હું વેળાએ બે ઘડી ઢોલી વેળા આ ગાયકી આવીશું.
હાજો.
હા, દુનિયા ખબર શું પડે કે કાલકા માતા પરમારના લેખની માતા આવી છું. આજથી મળીને એકવી દડા પર છે ધણિયો, પણ નવી વાત ના લઈને આવું તો દુનિયા માતા મોનશે કોણ?
બાપો. રમેશ ભુવાજી શોભા ભુવા એક દાડો આ દેરાની વેળા એવી હતી લ્યા. અરે અરે મોશથી શિકોતર ઘર યમરાજ ચૌધરી ધોકો કરું છું.
હે પંચો, હું માતાના એક નરસિંહનો વીર આવ્યો ભાઈ.
બાબો.
હું મા ખાઈના નરસિંહનો વીર માતાનો છું ભાઈ.
હાચો હાચો.
હે હે હે, મારો વીરનો ડોર છે કે નહીં? સભાળો, હું માતાનો ખાતરાનો નરસિંહનો વીર છું ભાઈ.
બાબો.